નજીકમાં ઉત્તરાયણ પર્વ છે ત્યારે પતંગના દોરાથી સાવચેતી રાખવા ખાસ પોલીસ વહીવટી પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવે છે. ત્યારે ગયા વર્ષે ખેડા જિલ્લામાં ત્રણ જેટલા અકસ્માતો પતંગના દોરાથી થયા હતા, તેમાં ત્રણ નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા હતા. તો માતરના સંધાણા પાસે, નડિયાદમાં વાણિયાવાડ વિસ્તાર નજીક અને ઠાસરા પંથકમાં બનાવો સામે આવ્યા હતા. ચાલુ વર્ષે આવા બનાવો ન બને તે હેતુસર અત્યારથી જ પોલીસ જાગૃતિ લાવી રહી છે અને બહાર નીકળો તો રૂમાલ કે મફલર ગળાના ભાગે પહેરીને નીકળો તેવી અપીલ કરી રહી છે. તો નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ટુ વ્હીલર ચાલકોને વિનામૂલ્યે સ્ટેરિંગ ગાર્ડ પણ લગાવવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા તથા વિભાગીય પોલીસ અધિક્ષક we are બાજપાઈએ આગામી મકર સંક્રાંતિના તહેવારને પગલે જિલ્લાવાસીઓમાં જાગૃતિ લાવવા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળવા તથા ટુ વ્હીલર વાહન ચલાવતી વખતે જરૂરી તકેદારી રાખવા અપીલ કરી છે. અંગે પ્રજાજનોમાં જાગૃતિ લાવવા સૂચના અને માર્ગદર્શન આપેલ હતું કે જે અન્વયે Nadiad town police inspector M B ભરવાડે જીવન અમૂલ્ય છે તેવી યુક્તિ સાર્થક કરવા માટે ટુ વ્હીલર વાહન ચાલકોને દોરીથી બચવા તેમજ મકર સંક્રાંતિના તહેવાર પર માનવ તથા પશુ પંખીઓનું જીવન જોખમાય નહીં તે માટે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અપીલ કરી છે. સાથે સાથે ટુ વ્હીલર વાહન ચાલકો સ્ટેરિંગ ગાર્ડ લગાવવા અથવા ગળામાં મફલર, રૂમાલ બાંધવા પણ અપીલ કરવામાં આવી છે. તો તેમની ટીમ સાથે ટુ વ્હીલર વાહન ચાલકોને વિનામૂલ્યે સ્ટેરિંગ ગાર્ડ લગાવી આપ્યા હતા. ત્યારે મહત્વની વાત કરવામાં આવે તો ગયા વર્ષે ખેડા જિલ્લામાં પતંગના દોરાથી ત્રણના જીવ ગયા હતા. તો ચાલુ વર્ષે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ આગળ આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.